સીએસસીની અઘરી પરીક્ષા પાસ કરવામાં ઘણા લોકોના વર્ષો નીકળી જાય છે, તો પણ સફળતા મેળવી શકતા નથી. પરંતુ અમદાવાદ શહેરની 19 વર્ષની એક દીકરીએ આ સિદ્ધિ મેળવીને india બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. અમદાવાદ શહેરની મહેક સેજવાનીએ સીએસના ત્રણેય લેવલ પ્રથમ ટ્રાયલમાં જ પાસ કરી લીધા અને ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી છે. મહેકના પરિવારમાં બધા કાયદાની ડિગ્રીઓ ધરાવે છે, જેથી તેઓની ઈચ્છા હતી કે મહેક પણ લોનો અભ્યાસ કરે અને એલએલબી પછી કે એલએમએ કરે, પરંતુ મહેક સીએસ કરવામાં મક્કમ હતી અને તેણે તે કરી બતાવ્યું છે. તો મહેકે આજે તેની સફળતાથી ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે. મહેકે જૂન વર્ષ 2021માં સીએસનો અભ્યાસ શરૂ કર્યો હતો, જેમાં પ્રથમ લેવલ એટલે કે સીએસડબલ્યુટીની પરીક્ષા નવેમ્બર વર્ષ 2021માં આપી હતી, જેમાં 200માંથી 138 માર્ક મેળવ્યા હતા. ત્યારબાદ બીજા લેવલની તૈયારી શરૂ કરાઈ હતી. તો બીજા લેવલ એટલે કે એક્ઝિક્યુટિવ પરીક્ષા ડિસેમ્બર વર્ષ 2022માં આપી હતી, જેમાં 800માંથી 471 માર્ક્સ મેળવ્યા હતા અને ઓલ india થર્ડ રેન્ક મેળવ્યો હતો. ત્યારબાદ ડિસેમ્બર 2023માં સીએસ પ્રોફેશનલની પરીક્ષા આપી હતી, જેનું ગત 25 ફેબ્રુઆરી પરિણામ જાહેર થયું હતું. ત્યારે ત્રીજા અને અંતિમ લેવલમાં 900માંથી 450 માર્ક મેળવ્યા છે. આમ ત્રણેય લેવલ એક જ ટ્રાયલમાં પાસ કરી મહેકે ઇતિહાસ રચ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.